નમસ્કાર દર્શક મિત્રો, Khabar Gujarat News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના તાજા અને મુખ્ય સમાચાર જાણીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા હોવ તો અમારી ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો.
તો મિત્રો, સૌથી પહેલા આજના અગત્યના સમાચારને લઈને વાત કરીએ તો વરસાદના વધુ એક રાઉન્ડની અંબાલાલની આગાહી. રાજ્યમાં વરસાદનો વધુ એક રાઉન્ડ આવશે તેવી અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે. તેમની આગાહી પ્રમાણે આગામી પચીસ સપ્ટેમ્બર એટલે કે આજથી જ આખા રાજ્યની અંદર વરસાદ ફરી જોર પકડે તેવી શક્યતા છે. પચીસ સપ્ટેમ્બરથી બીજી ઓક્ટોબર સુધી વરસાદી વાતાવરણ રહેશે. તો આ તરફ હવામાન વિભાગે પણ પચીસ સપ્ટેમ્બરે દક્ષિણ ગુજરાતની અંદર વરસાદની આગાહી કરી છે. તો મિત્રો, ત્યાર પછીના અગત્યના સમાચારની વાત કરીએ તો ઈ કેવાયસી દેશના કોઈ પણ ખૂણેથી કરી શકાશે. જે લોકો આજીવન માટે ગામ છોડીને અન્ય રાજ્યમાં કામ કરે છે તેમને રાશન કાર્ડનું ઈ કેવાયસી કરવા માટે ઘરે જવાની જરૂર નથી. તેઓ જ્યાં કામ કરતા હોય ત્યાં નજીકની સરકારી કરિયાણાની દુકાનની મુલાકાત લઈને ઈ કેવાયસી કરાવી શકશે. આ માટે રેશન કાર્ડ નંબર અને આધાર કાર્ડ હોવો ફરજિયાત છે, જેથી બાયોમેટ્રિક વેરિફિકેશન થઈ શકે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો અમેરિકામાં ભારતીયો દ્વારા પીએમ મોદીનું ભવ્ય સ્વાગત. ક્વાડ સમિતિમાં ભાગ લેવા માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અમેરિકાના પ્રવાસે ગયા છે. તેઓ જ્યાં અમેરિકાના ફિલાડેલ્ફિયા એરપોર્ટ પહોંચ્યા ત્યારે ભારતીય સમુદાયના લોકોએ તેમનું ઉષ્માભર્યું સ્વાગત કર્યું પણ હતું. પીએમ મોદીએ તેમની સાથે વાત પણ કરી હતી. ત્યારબાદ ડેલવેરમાં હોટેલ ટુપોટ ખાતે ભારતીય સમુદાયના સભ્યો દ્વારા કરવામાં આવેલા ગરબાનો આનંદ પણ માણ્યો હતો. ત્યાર પછીના સમાચારની વાત કરીએ તો ભારતનું ફાઇવજી માર્કેટ અમેરિકા કરતાં મોટું, પીએમ મોદી. ભારતમાં વિકાસ વિશે વાત કરતા પીએમ મોદીએ કહ્યું કે ભારત આજે તકોની ભૂમિ છે. હવે ભારત તકોની રાહ જોતું નથી, હવે ભારત તકોનું સર્જન પણ કરે છે. તેમણે કહ્યું કે ભારત આજ જેટલું જોડાયેલું છે તેટલું ક્યારેય ન હતું. આજે ભારતનું ફાઇવજી માર્કેટ જો હું તમને કહું તો તમને ખરાબ તો નહીં લાગે ને, ખરું ને? આજે ભારતનું ફાઇવજી માર્કેટ અમેરિકા કરતાં મોટું થઈ ગયું છે અને આ બધું બે વર્ષમાં જ થયું છે. આવું પીએમ મોદી દ્વારા અમેરિકાની અંદર સંબોધન કર્યું હતું.
ત્યાર પછીના સમાચાર જોઈએ તો પીએમ મોદીની નેપાળના વડાપ્રધાન સાથે મુલાકાત. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ન્યૂયોર્કમાં નેપાળના વડાપ્રધાન એવા કેપી શર્મા ઓલીને મળ્યા હતા. બંને નેતાઓએ વર્ષો જૂની બહુપક્ષીય અને વિસ્તરી રહેલા ભારત નેપાળ ભાગીદારીના તમામ ક્ષેત્રોમાં સહકારને મજબૂત કરવા માટે પરસ્પર હિતના મુદ્દા પર ચર્ચા કરી હતી. ઉલ્લેખનીય છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી યુએન જનરલ એસેમ્બલીમાં ભાગ લેવા માટે ન્યૂયોર્ક પહોંચ્યા હતા. ત્યાર પછીના અગત્યના સમાચારની વાત કરીએ તો કુવૈતના પ્રિન્સ અને પીએમ મોદી વચ્ચે મુલાકાત. વડાપ્રધાન નરેન્દ્ર મોદી અત્યારે અમેરિકાના ન્યૂયોર્કમાં છે. કુવૈતના ક્રાઉન પ્રિન્સ એ અમેરિકાના ન્યૂયોર્કમાં લોટે ન્યૂયોર્ક પેલેસ હોટલમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીને મળ્યા હતા. ઉપરાંત બંને વચ્ચે દ્વિપક્ષીય બેઠક પણ યોજાઈ હતી, જેમાં વિવિધ વિષયો પર ચર્ચા પણ કરવામાં આવી હતી. ત્યાર પછીના સમાચારની વાત કરીએ તો પાંચ મહિનામાં જ આઠ હજાર છસો ને ઓગણસાઠ કરોડ ડિજિટલ પેમેન્ટ થયા. બે હજાર ચોવીસ પચીસના પ્રથમ પાંચ મહિનામાં જ આઠ હજાર છસો ને ઓગણસાઠ કરોડ ડિજિટલ પેમેન્ટ કરવામાં આવ્યા છે, જે મારફત કુલ રૂપિયા એક હજાર છસો ને ઓગણસિત્તેર લાખ કરોડની રકમ ટ્રાન્સફર કરવામાં આવી હતી. વર્ષ બે હજાર સત્તર અઢારમાં બે હજાર એકોતેર કરોડ ડિજિટલ ટ્રાન્ઝેક્શન થયા હતા અને એક હજાર નવસો ને બાસઠ લાખ કરોડ રૂપિયાની રકમ ટ્રાન્સફર થઈ હતી. એટલે કે આ સમયગાળામાં ચુમ્માલીસ ટકાના દરે ટ્રાન્ઝેક્શન વધ્યા છે. આ માહિતી નાણાં મંત્રાલય દ્વારા આપવામાં આવી છે. ત્યાર પછીના સમાચારની વાત કરીએ તો ફરી તમામ રેકોર્ડ તૂટી ગયા. શેરબજાર સતત નવા રેકોર્ડ બનાવી રહ્યું છે. આજે સેન્સેક્સે અગાઉના તમામ રેકોર્ડ તોડીને ચોર્યાસી હજાર આઠસો ને એક્યાસીના સ્તરનો ઓલ ટાઈમ હાઈ બનાવ્યો છે. જ્યારે નિફ્ટીની વાત કરીએ તો નિફ્ટી પચીસ હજાર નવસો ને પચીસની સર્વોચ્ચ સપાટીએ પહોંચી ગયો છે. આજે મેટલ અને ઓટો સેક્શનના શેરમાં જબરદસ્ત વૃદ્ધિ જોવા મળી રહી છે. મોટાભાગના શેર લીલા રંગમાં ટેગ થઈ રહ્યા છે, જ્યારે માર્કેટના ટોપ લૂઝર શેરમાં એક ટકા કરતાં પણ ઓછો ઘટાડો જોવા મળ્યો છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો કોંગ્રેસના ગેનીબેન ઠાકોરની મોટી જાહેરાત. કોંગ્રેસના સાંસદ એવા ગેનીબેન ઠાકોરે જણાવ્યું છે કે બનાસકાંઠાના વાવ વિધાનસભાની પેટા ચૂંટણીનું પંદર દિવસમાં જાહેરનામું બહાર પડશે. દસથી પંદર દિવસમાં વાવ પેટા ચૂંટણી યોજવા માટેની જાહેરાત થઈ શકશે.
ભાભરના લોકનિકેતન હોસ્ટેલ ખાતે યોજાયેલા કોંગ્રેસના કાર્યકર્તાઓની મિટિંગમાં તેમણે કોંગ્રેસના સર્વ સમાજના ઉમેદવારને જીતાડવાની અપીલ પણ કરી હતી. ગેનીબેને વાવના ધારાસભ્ય પદેથી રાજીનામું આપ્યું હતું, તેથી પેટા ચૂંટણી થશે. ત્યાર પછીના મહત્વના સમાચારની વાત કરીએ તો સોનાએ ફરી ઇતિહાસ રચ્યો. સોનાની કિંમત આજે પણ ઓલ ટાઈમ હાઈ પર પહોંચી છે, સર્વકાલીન ઉચ્ચતમ સ્તરે પહોંચી ગઈ છે. ઇન્ડિયન બુલિયન એન્ડ જ્વેલર્સ એસોસિએશન અનુસાર મંગળવારે ચોવીસ કેરેટ સોનાના દસ ગ્રામની કિંમત બસો ને ચાર રૂપિયા વધીને ચુમ્મોતેર હજાર છસો ને એકોતેર રૂપિયા થઈ ગઈ છે. આજે ચાંદીના ભાવની અંદર પણ વધારો જોવા મળ્યો છે. રૂપિયા ત્રણસો ને બારના ભાવ સાથે ચાંદીનો ભાવ રૂપિયા અઠ્યાસી હજાર અડસઠ પ્રતિ કિલોએ પહોંચી છે. ત્યાર પછીના સમાચારની વાત કરીએ તો ગોળીઓનો જવાબ ગોળીથી આપશું, અમિત શાહ. ગૃહપ્રધાન અમિત શાહે જમ્મુ કાશ્મીરના નૌશેરામાં એક ચૂંટણી રેલીને સંબોધિત કરતા કહ્યું કે જમ્મુ કાશ્મીરમાંથી કલમ ત્રણસો ને સિત્તેર નાબૂદ કરવી જરૂરી હતી. ફારૂક અબ્દુલ્લા કહે છે કે તેઓ કલમ ત્રણસો ને સિત્તેર પાછી લાવશે. ફારૂક સાહેબ, કલમ ત્રણસો ને સિત્તેર પાછી કોઈ લાવી શકશે નહીં. હવે બંકરોની જરૂર નથી, કારણ કે કોઈ ગોળી ચલાવવાની હિંમત કરી શકશે નહીં. ભારત તરફથી ગોળીનો જવાબ ગોળીથી આપવામાં આવશે. આવું સંબોધન ગૃહપ્રધાન એવા અમિત શાહ દ્વારા જમ્મુ કાશ્મીરના નૌશેરામાં આપવામાં આવ્યું હતું.
તો મિત્રો, આ હતા આજના સૌથી અગત્યના મુખ્ય સમાચાર. આવા અગત્યના અને મુખ્ય સમાચાર જાણવા માટે તમે અમારી ચેનલમાં બન્યા રહો. આભાર.